નમસ્કાર, Border News Kutchમાં આપનું સ્વાગત છે. આજે કચ્છના ભુજ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે nakhtrana bypass સહિત રૂપિયા પાંચસો ત્રણ કરોડથી વધુના પંચાવન જેટલા વિકાસ કાર્યોના લોકાર્પણ અને khatmuhurt કર્યા હતા. કચ્છની ધરા પર પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કચ્છી માડુઓના જીવનમાં આવેલા પરિવર્તન અંગે કહ્યું કે કચ્છી માડુઓના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નવા ચમત્કારો જિલ્લામાં સર્જાયા છે. વડાપ્રધાનશ્રીના વિઝનથી kutch સૌથી વધુ ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. વિનાશક ભૂકંપ બાદ વડાપ્રધાનશ્રીના વિકાસના વિઝનથી તેમજ કચ્છના નાગરિકોના સહકારથી આજે જિલ્લામાં ઉદ્યોગ, ધંધા, રોજગાર અને પ્રવાસનનો તેજ ગતિએ વિકાસ થયો છે. વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને khatmuhurtના કામોથી કચ્છમાં માળખાકીય સુવિધાઓ વધશે એમ જણાવીને મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે kutch જિલ્લાના શહેરોને જોડતા આંતરિક રસ્તાઓના મજબૂતીકરણ અને નવીનીકરણથી પ્રવાસનને વેગ, નાગરિકોનું પરિવહન સુગમ બનશે. નાગરિકોને જળ સંચય સહિતના કાર્યોમાં સહભાગી થવા મુખ્યમંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે. ઓપરેશન સિંદૂર દરમિયાન kutch જિલ્લાના નાગરિકોની ખુમારી બિરદાવીને મુખ્યમંત્રીશ્રીએ વહીવટીતંત્ર, નાગરિકોના સંકલનની પ્રશંસા કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ ઓપરેશન સિંદૂર દરમિયાન કચ્છીજનોના ખમીર અને દેશ માટે સર્વસ્વ અર્પણ કરવાની રાષ્ટ્રપ્રથમની ભાવનાને અભિનંદનને પાત્ર ગણાવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવચંદભાઈ વરચંદ સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.